એકદમ સોફ્ટ, ક્રીમી, ટેસ્ટી, વ્રત ઉપવાસ માટે, પ્રસાદ માટે ખવાય તેવા નવા પેંડા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ફરાળમાં પ્રસાદ માટે નવરાત્રિ વ્રતમાં જો તમે આવા પેંડા ભગવાનને અથવા માતાજીને ભોગમાં ધરી દીધા ને તો ખૂબ જ ખુશ થઈ જશે. એકદમ સોફ્ટ છે, મેલ્ટ ઇન માઉથ છે, માત્ર એક કપ દૂધમાંથી તૈયાર થઈ જાય છે. અને આ પેંડા એકવાર બનાવી અને તમે આઠથી દસ દિવસ પણ સ્ટોર કરી શકો છો. એકદમ ક્રીમી, ટેસ્ટી બને છે. તો એકદમ સિમ્પલ રીતે અને કોઈ પણ જાતના ખર્ચા વગર ઓછા ખર્ચામાં જ બની જતા આ પેંડા જો એકવાર બનાવશો ને એટલે વારંવાર બનાવશો. તો ચાલો આપણે પણ બનાવીએ. એના માટે આપણે લેશું ચારસો ગ્રામ સ્વીટ પોટેટો એટલે કે શક્કરિયા, અને આ રીતે શક્કરિયાની છાલને કાઢી લેશું. તો આગળ પાછળનો ભાગ મેં કટ કરી બંને શક્કરિયાની આ રીતે છાલ કાઢી લીધી. હવે એકવાર મેં પાણીથી વોશ કરી લીધા છે અને બસ આપણે આ રીતે રફલી ચોપ કરી લેવાના. તમે શક્કરિયાને આ રીતે બાફી અને પણ લઈ શકો અને બીજી રીતે કે તમે જે રીતે બાફતા હોય ને એ રીતે પણ લઈ શકાય, પણ આ રીતે સ્લાઇસ કરી બાફશો ને તો ઝડપથી બફાઈ જશે. તો અહીંયા મેં પાણી ગરમ થવા માટે રાખ્યું છે. આ રીતે શક્કરિયાની સ્લાઇસને આપણે એડ કરી દઈશું અને પછી આપણે આમાં કોઈ વસ્તુ એડ નથી કરવાની, માત્ર પાણીમાં ડૂબી જાય ને બસ એટલું જ પાણી એડ કરવાનું છે. ઢાંકી અને પાંચ મિનિટ માટે સરસ એવા બફાવા દેશું. પાંચ જ મિનિટમાં બફાઈને તૈયાર થઈ જશે. તમે જુઓ આ રીતે બફાઈ ગયા. આ રીતે ચમચાથી તમે તોડશો ને ચમચીથી તો સરસ રીતે તૂટી જાય છે. એવા થોડા સોફ્ટ અને એકદમ સોફ્ટ પણ નહીં, ઓવરકુક પણ નથી કરવાના. હવે એનું બધું જ પાણી કાઢી લેશું. તો શક્કરિયાને તમે આ રીતે સરસ રીતે બફાઈ જાય ને એ રીતે બાફવાના છે, કારણ કે આપણે એમાંથી માવો તૈયાર કરવાનો છે, પેંડા બનાવવાના છે. તો માવો તૈયાર કરવાનો થવાથી એને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેશું, એટલે માવો છે ને એકદમ સરસ તૈયાર થશે. જો પાણીનો ભાગ હશે ને તો તમને કૂક કરતાં પણ વાર લાગશે, એટલે મેં એને પાંચ મિનિટ માટે પંખા નીચે રાખી દીધા હતા. હા, સાવ ઠંડા થઈ ગયા છે. તો આ રીતે એક સ્ટ્રેનર લઈ લેશું અથવા કોઈ પણ ઝીણું કાણાવાળું વાસણ હોય ને એને લઈ લેવાનું અને હાથથી કે આ રીતે ચમચીના પાછળના ભાગથી પ્રેસ કરતું જવાનું, એટલે એનો જે માવો હશે ને બધો અલગ થઈ જશે અને એમાં જો રેસા હશે ને તો અલગ થઈ જશે. આ રીતે માવાને સ્ક્રેપ કરતું જવાનું અને બાકીના બધા શક્કરિયાને પણ આપણે એ જ રીતે તૈયાર કરી લેવાના. તો તમે આવા શક્કરિયાના પેંડા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તમે જુઓ આ રીતે મેં બધા શક્કરિયામાંથી માવો અલગ કરી લીધો અને એમાં બહુ રેસાનો ભાગ નહોતો ને એટલે નથી નીકળ્યો. આ માવો તમે જુઓ તમ ડ્રાય જેવો લાગે છે, બહુ પાણીનો ભાગ નથી. એટલે જ્યારે તમે એમાં બનાવશો ને ત્યારે તમને ઝડપ થશે, એટલે બહુ સમય નહીં લાગે. હવે આ પેંડા બનાવવા માટે આપણે એક કપ દૂધ લઈશું. અહીંયા મેં નોર્મલ દૂધ લીધું છે, મલાઈ કાઢેલું, તમે ફૂલ ફેટ પણ લઈ શકો છો. હવે દૂધને આપણે સરસ રીતે ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય ને એટલે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. તો સક્કરિયા ઓલરેડી મીઠા જ હોય, સ્વીટ જ હોય છે ને, તો આપણે એમાં ખાંડ થોડી ઓછી એડ કરવાની. અને એમાં મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી જ ખાંડ એડ કરી છે. તમને પસંદ હોય ને તો વધારે સ્વીટનરવાળા પણ બનાવી શકાય. હું ગમે ત્યારે મીઠાઈ બનાવું, ઓછા સ્વીટનરવાળી બનાવતી હોય છું, તો ડાયાબિટીસવાળાને પણ ખાવાનું મન થાય ને તો એક ટુકડો એ ખાઈ શકે, એટલી ઓછી લાઇટ મતલબ મીઠાશ હોય છે. હવે અહીંયા જે ખાંડ છે ને મેલ્ટ થઈ જાય ને પછી જે આપણે માવો તૈયાર કર્યો છે ને તે શક્કરિયાનો એડ કરી દઈશું અને દૂધ સાથે સારી રીતે મિક્સ કરવાનો છે. તમને મિક્સ કરતા સમયે થોડો થીક લાગશે, પણ જો પહેલાંથી જ એકદમ પતલો હશે ને તો તમને કૂક થતાં વાર લાગશે, એટલા માટે આ રીતે થીક જ કરવાનો. આ રીતે ચમચાના મદદથી તમે મિક્સ કરશો ને આસાનીથી મિક્સ થઈ જશે, કોઈ લમ્સ નહીં બને અને તમને છે ને કૂક થતાં પણ વાર નહીં લાગે. તો આ રીતે બધું પહેલાં મિક્સ કરી દેશો એટલે દૂધ એબ્ઝોર્બ કરી અને આ રીતે થીક થઈ જશે. પછી આપણે એને કન્ટિન્યુઅસલી બેથી ત્રણ મિનિટ ચલાવવાનું છે, એટલે થોડું એ થીક થઈ જાય ને ત્યાં સુધી. તો આ રીતે તમે જુઓ, સરસ એનો કલર પણ લાસ્ટમાં આવી જશે, કારણ કે જેમ જેમ કૂક થશે ને એટલે ઓરિજિનલ કલર આવી જશે. બસ આ રીતે મેં બે મિનિટ માટે ચલાવ્યું એટલે થોડું આ રીતે થીક થવા લાગ્યું છે. તમે જુઓ, આ રીતે પેનમાં આપણે સ્ક્રેપ કરીએ તો પેન દેખાય છે. બસ એ રીતે થઈ જાય ને પછી આપણે એમાં મિલ્ક પાવડર એડ કરીશું. તો મેં અહીંયા પાંચ મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે. જો મિલ્ક પાવડર તમારી પાસે ન હોય અને તમારે આ પેંડા બનાવવા હોય ને તો તમારે શું કરવાનું કે વન ફોર્થ કપ જેટલા કાજુ લેવાના અને કાજુનો પાવડર એકદમ ફાઇન તૈયાર કરી લેવાનો અને એ એડ કરવાનો. અને એ પણ જો એડ ન કરવું હોય અને જો તમને નાળિયેરની ફ્લેવર પસંદ હોય ને તો તમારે અહીંયા અડધો કપ નાળિયેરનો પાવડર એડ કરી દેવાનો. ત્રણેય વસ્તુથી તમે આ રીતે પેંડા તૈયાર કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરીશું. મિલ્ક પાવડર સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે પછી આ રીતે એને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું. બેથી ત્રણ મિનિટ આપણે એને ચલાવવું પડશે એટલે થોડું આ રીતે ડ્રાય થઈ જશે. તમે જુઓ, આ રીતનું થોડું ડ્રાય થઈ જાય ને પછી એમાં ફ્લેવર માટે હું થોડું ઘી એડ કરું છું. તમારે ઘી એડ ન કરવું હોય ને તો સ્કીપ કરી શકાય. એક ચમચી જેટલું જ મેં ઘી એડ કર્યું છે અને હવે ઘી સાથે મિક્સ કરી દેશું. ઘી એડ કરશો ને એટલે બહુ સરસ એવી સ્મેલ આવશે અને સાથે તમારી પેનમાં જો ચોટતું હશે ને મિશ્રણ તો એ પણ નહીં ચોટે અને આ રીતે ડ્રાય થઈ જશે. તો મેં ફરીથી એને ત્રણ મિનિટ માટે કૂક કર્યું અને આ રીતે એકદમ સરસ મિશ્રણ ડ્રાય થઈ ગયું. હાથથી આ રીતે તમે ટચ કરો ને તો બસ એનો બોલ વળવો જોઈએ આ રીતે.
એટલું થવું જોઈએ. પછી એને નીચે ઉતારી લેશું અને કોઈ પણ વાસણમાં કાઢી અને હવે આપણે એને ઠંડુ થવા દેવાનું છે. હાથથી ટચ કરી શકાય ને એટલું ઠંડુ થવા દેવાનું. મિશ્રણ જો તમારું વધારે પડતું ડ્રાય હોય ને તો તરત જ પેંડા બનાવી લેવાના અને આ રીતનું થોડું પણ સોફ્ટ હોય ને તો એને થોડું ઠંડુ થવા દેવાનું. પછી પેંડાનો શેપ આપવાનો. થોડું આ રીતે તમે જુઓ, હાથથી ટચ કરી શકાય ને એવું મિશ્રણ તૈયાર થઈ ગયું અને થોડું ડ્રાય પણ થઈ ગયું. એટલે તમારે જેવો શેપ આપવો હશે ને એવો આપી શકાશે. હું અહીંયા પેંડા જેવો શેપ આપું છું અને તમે એમાંથી રોલ બનાવી અને એવી મીઠાઈ પણ તૈયાર કરી શકો છો. હું અહીંયા પેંડાનો શેપ આપું છું એટલે આ રીતે આપણે પહેલાં રોલ બનાવીશું નાની સાઈઝનો અને પછી પ્રેસ કરી દઈશું અને અંગૂઠાને આંગળીની મદદથી આ રીતે સરસ સ્મૂથ કરી લેશું. તમે જુઓ છે ને, પેંડા જેવો જ લુક પણ પેંડા જેવો આવશે ને ટેસ્ટ પણ પેંડા જેવો જ આવશે. આ રીતે સાઈડથી આપણે સ્મૂથ કરી લેશું અને બસ હવે આપણો આ પેંડો તૈયાર છે. તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને તમે સર્વ કરશો ને તો વ્રત ઉપવાસમાં તો ખાઈ શકશો, માતાજીના ભોગ પ્રસાદમાં પણ તમે ધરી શકશો. તો આ નવરાત્રિના નવ દિવસમાં નવી નવી જો મીઠાઈઓ તમારે જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું બધી ફરાળી મીઠાઈઓ તમારી સાથે શેર કરીશ. હવે નાળિયેરના પાવડરથી હું એને કોટ કરું છું આ રીતે સરસ રીતે, એટલે લુક બહુ સારો એવો આવશે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે. આ રીતે તમે જુઓ, પરફેક્ટ શેપ આપી દીધો મેં, પેંડો તૈયાર થઈ ગયો. એ જ રીતે બાકીના બધા જ પેંડા આપણે બનાવી અને તૈયાર કરી લેવાના છે. આ રીતે સ્મૂથ કરતું જવાનું એટલે પેંડા છે ને એકદમ સ્મૂથ તૈયાર થશે. અને સાઈડથી પણ થોડું સ્મૂથ કરી લેવાનું. પેંડા બનાવવાનું મશીન હોય ને એનાથી પણ તમે બનાવી શકો છો, બિલકુલ ચોટશે નહીં, એટલે કોઈ ટેન્શન નથી. આ રીતે બધા જ પેંડા બનાવી કોટિંગ કરી તૈયાર કરી લેવાના. અને આ રીતે મેં બધા જ બનાવી અને તૈયાર કરી લીધા છે. એક પ્લેટમાં લઈ લેશું. ઉપરથી આપણે અહીંયા પિસ્તા અને રોઝ પેટલથી ગાર્નિશ કરી દઈશું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને તો આ રીતે સરસ રીતે આપણે ગાર્નિશ કરી દેવાના. તમે કોઈ પણ તહેવારોમાં આ પેંડા બનાવશો ને તો બધાને ખૂબ પસંદ આવશે. તો તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. હું તમને તોડીને બતાવી દઉં તો એકદમ સોફ્ટ છે, દાણેદાર છે અને મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવા છે. તો તમે જો વ્રત ઉપવાસ કરતા હોય અને મીઠાશ તમને પસંદ હોય ને તો આ એકવાર રેસીપી જરૂરથી બનાવજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો તમને આ પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે.